છોકરાઓને એક્ઝામ્સ ખતમ થઈ ગયા છે, વેકેશન પડી ગયું છે અને છોકરાઓ છે ફૂલ મોજમાં, ફૂલ મસ્તીમાં. હવે છોકરાઓને મસ્તી કરવા માટે જવું છે waterpark. એ લોકો ડિમાન્ડ કરી રહ્યા છે કે ભાઈ, અમને waterpark લઈ જાઓ. પણ આપણા માટે ટેન્શન એ વાતનું છે કે હવે કયા વોટર પાર્કમાં જવું, ગુજરાતમાં કયા waterpark સારા અને કયા waterpark ખરાબ. તો મિત્રો, તમે ટેન્શન ના લો, હું તમારા માટે લઈને આવી ગયો છું ગુજરાતના top 5 waterpark. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી તમે બની રહેજો, કારણ કે હું એન્ડમાં તમને એક છઠ્ઠા નંબરનો waterpark કહીશ જે ખૂબ જ સરસ મજાનો waterpark છે, સુંદર waterpark છે, સસ્તો અને સારો waterpark છે. તો આ વિડીયોમાં એન્ડ સુધી તમે જરૂર બની રહેજો. અને હા, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કારણ કે આવા ને આવા વિડીયો અમે આ ચેનલ ઉપર લાવતા રહીએ છીએ. તો ચાલો વિડીયો શરૂ કરવી. તો આપણા લિસ્ટમાં સૌથી પહેલો waterpark છે બિલિસ waterpark, જે આવેલો છે મહેસાણા ઊંઝા હાઈવે ઉપર અને ખૂબ સરસ મજાનો waterpark છે. ત્યાંની એન્ટ્રી ફી છે સોમથી શનિ 900 રૂપિયા અને રવિવાર 1200 રૂપિયા. ખૂબ સરસ મજાનો waterpark છે. ત્યાંની રાઈડો એકદમ સરસ મજાની છે. આ એન્ટ્રી ફીમાં તમારે ફૂડ, કોસ્ચ્યુમ અને લોકર ઇન્ક્લુડ નથી, એને તમારે અલગ પે કરવાના રહેશે. પણ ત્યાં તમે અંદર જઈને રાઇડ્સો જો, મોટા માટે તો સરસ મજાની રાઇડ્સો છે જ, પણ નાના છોકરાઓ માટે ખૂબ સરસ મજાની રાઇડ્સો છે. અને ત્યાંનો વેવપુલ ઘણો વિશાળ વેવપુલ છે, ત્યાં તમે ફૂલ ફેમિલી એન્જોય કરી શકો છો. હવે આપણા લિસ્ટમાં બીજા નંબરે છે shankus waterpark, જે આવેલું છે અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર અને ખૂબ સરસ મજાનું waterpark છે. ત્યાંનો એન્ટ્રી ગેટ એકદમ મનમોહક છે અને સરસ મજાની એન્ટ્રી સાથે તમારે ધમાકેદાર વેવપુલ તમને મળી જાય છે. અને રાઇડ્સો તો વાત જ ના કરો, રાઇડ્સ ખૂબ સરસ મજાની છે. ત્યાંની એન્ટ્રી ફી છે 1100 અને 1300 રૂપિયાની આજુબાજુ છે અને ફૂડ, લોકર ને એ બધું તમારે અલગથી લેવાનું રહેશે. પણ વેવપુલ ખૂબ સરસ મજાનો છે, રાઇડો પણ ખૂબ સરસ મજાની છે. ત્યાં તમે સવારે 10થી સાંજના 5 વાગ્યા સુધી ફૂલ ઓફ એન્જોય કરી શકો છો. તો ત્યાં તમે તમારા ફેમિલી લઈને અચૂક જજો. હવે આપણા લિસ્ટમાં ત્રીજા નંબરે આવે છે એક્સક્યુબ waterpark, જે આવેલું છે વડોદરાના આજવા વિસ્તારમાં અને ત્યાંની એન્ટ્રી ફી સાવ મિનિમમ 500 રૂપિયા પ્રતિ પર્સન છે અને ખૂબ સરસ મજાનું waterpark છે. ત્યાં તમને ઘણી બધી રાઇડ્સો પણ મળી જવાની છે, છોકરાઓ માટે પણ રાઇડ્સો મળી જવાની છે. ત્યાં તમે ફૂલ ઓફ ફેમિલી એન્જોય કરી શકો છો. આ વોટર પાર્કમાં ખૂબ ફેમિલી સાથે તમે મજા માણી શકો છો અને ત્યાંનું સૌંદર્ય પણ ખૂબ સરસ મજાનું છે, તો પણ ત્યાં પણ તમે જઈને એન્જોય કરી શકો છો. મિત્રો, આપણા લિસ્ટમાં ચોથા નંબરે છે એક્વા અમેઝિકા waterpark, જે અગાઉ અમેઝિયા waterpark તરીકે જાણીતું હતું અને સુરતનું લોકપ્રિય waterpark છે. ત્યાં તમે ફૂલ ઓફ ફેમિલી એન્જોય કરી શકો છો. ત્યાંનો ટાઈમ છે સવારે 10થી સાંજના 6 વાગ્યા સુધીનો અને આ ટાઈમ દરમિયાન તમે આખો ફેમિલી ફૂલ એન્જોય કરી શકો છો. ત્યાં તમને ફૂડની પણ વ્યવસ્થા મળી જવાની છે અને ઠંડા પીણાની સાથે તમે મોજ માણી શકો છો. તમે એક દિવસ પિકનિક તરીકે અહીંયા જઈ શકો છો અને એડવેન્ચર રાઇડ્સોની પણ મજા માણી શકો છો.
હવે આપણા લિસ્ટમાં પાંચમા નંબરે છે સ્વપ્ન સૃષ્ટિ waterpark, જે ગાંધીનગર નજીક આવેલું છે અને સુપ્રસિદ્ધ waterpark છે. ખૂબ સરસ મજાનું waterpark છે. ફેમિલી સાથે આ વોટર પાર્કમાં જવા જેવું છે. ત્યાંની રાઇડ્સો પણ ઘણી આકર્ષક છે. ત્યાં તમે ફૂલ ઓફ ફેમિલી એન્જોય કરી શકો છો અને તમારા બાળકોને ફૂલ જ મજા આવી જાય એવું waterpark છે. ત્યાંની ફી છે પર પર્સન માત્ર 500 રૂપિયા અને સમય સવારે 10થી સાંજના 5:30 સુધી હોય છે. અને ત્યાં આખો દિવસ તમે પિકનિક તરીકે પણ રહી શકો છો અને ખૂબ સરસ મજાનો એન્જોય કરી શકો છો. તો ત્યાં પણ તમે તમારા ફેમિલીને લઈને જવાનું ચૂકતા જ નહીં. તો મિત્રો, હવે છે સમય બોનસ વોટર પાર્કનો. મેં તમને અગાઉ કહ્યું હતું કે હું તમને વિડીયોના લાસ્ટમાં બોનસ waterpark કહીશ. એ બોનસ waterpark છે મસ્તી waterpark, જે આવેલું છે સુરેન્દ્રનગરથી માત્ર 10 કિલોમીટરના અંતરે દાણાવાડા ગામની બાજુમાં. આ વોટર પાર્કની એન્ટ્રી ફી છે સોમથી શુક્ર 400 રૂપિયા અને શનિ રવિના 500 રૂપિયા. ખૂબ સરસ મજાનું waterpark છે. ત્યાંનો વેવપુલ પણ ખૂબ સરસ મજાનો છે. Full of family water park છે. ત્યાંની રાઇડ્સો મોટા માટે તો છે જ, પણ નાના માટે પણ અલગ રાઇડ્સો મૂકવામાં આવી છે. ત્યાં તમને ફૂડ પણ અંદર મળી રહેશે. હા, પણ ફૂડના તમારે એક્સ્ટ્રા પે કરવા પડશે. કોસ્ચ્યુમ, લોકર એ બધું પણ તમારે એક્સ્ટ્રા પે કરવું પડશે. પણ આખો દિવસ તમારો આ વોટર પાર્કમાં ક્યાં જતો રહેશે એ તમને ખબર નહીં પડે. તો આ વોટર પાર્કમાં જવાનું તમે ચૂકતા જ નહીં. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, તમારો ફેવરિટ waterpark આમાંથી કયો છે એ પણ તમે અમને જણાવજો અને તમે કયા વોટર પાર્કમાં જવાનો પ્લાન કરી રહ્યા છો એ પણ તમે અમને કોમેન્ટમાં લખીને જરૂર કહેજો. તો આવા જ વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી good bye and take care.